વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાનના અવતારોનું ખંડન કરનારો પોતે તો અધોગતિને પામે જ છે, પરંતુ પોતાના પિતૃઓને પણ અધોગતિના માર્ગે લઈ જાય છે. આ વિષય પર આપણે થોડી વાત શ્રવણ કરશું. બધા જ શ્રોતાગણો અને એમાં પણ જેઓ ભગવાનના અવતારોનું ખંડન કરે છે અને ભગવાનના અવતારોનું જેમાં ખંડન થયું છે એવી વાતોનું પઠન પાઠન કરે છે, એ તો કાનના ઢબેલા ખોલીને આ પ્રવચન શ્રવણ કરે, જેથી કરીને એ લોકોની શાન ઠેકાણે આવે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના ઓગણત્રીસમાં શ્લોકની અંદર કહે છે કે કૃષ્ણ કૃષ્ણ અવતારાણામ ખંડનમ યત્ર યુક્તિભિ કૃતમ શાતાની શાસ્ત્રાણી નમાન્યની કદાચન. અર્થાત કે જે શાસ્ત્રની વિશે શ્રી કૃષ્ણ ભગવાનનું તથા શ્રી કૃષ્ણ ભગવાનના જે વરાહાદિક અવતાર તેમનું યુક્તિએ કરીને ખંડન કર્યું હોય એવા જે શાસ્ત્રો તો ક્યારેય ન માનવા અને ન સાંભળવા. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે જે શાસ્ત્રની અંદર ભગવાનના અવતારોનું યુક્તિએ કરીને ખંડન કરાયેલું હોય તેવા શાસ્ત્રો માનવાની સ્પષ્ટ રૂપે મનાઈ કરેલી છે. અને એ છતાં જે પણ કોઈક મનુષ્ય જેમાં ભગવાનના અવતારોનું ખંડન કરવામાં આવેલું છે એવા પુસ્તકોને વાંચે છે અને વાંચી પોતાના પ્રવચનોની અંદર તથા કથામાં ભગવાનના અવતારોનું ખંડન કરે છે, ભગવાનના અવતારોની સાથે દ્વેષ ભાવ રાખે છે, એ પોતાના પિતૃઓની સાથે અધોગતિને પામે છે એવું મહાભારતના શાંતિ પર્વ બસો ને છેતાલીસમાં અધ્યાયના પાંચમા અને છઠ્ઠા શ્લોકમાં વૈશંપાયન ઋષિ કહે છે.
જેમ વૈશંપાયન ઋષિ કહે છે કે નૈ તસ્યા પરોલોકો નાયમ પાર્થિવ સત્તમ કર્મણા મનસા વાચા યો દ્વિષ્યાદ વિષ્ણુમ અવ્યયમ મંજંતી પિતરસ્તસ્ય નરકે શાશ્વતી સમાહા યો દ્વિષ્યાદ વિબુધ શ્રેષ્ઠમ દેવમ નારાયણમ હરિમ. अर्थात कि जो मन, वाणी और क्रिया द्वारा अविनाशी भगवान विष्णु के साथ द्वेष रखते हैं, उसका न इस लोक में ठिकाना है और न परलोक में। वो देव श्रेष्ठ भगवान नारायण हरि से द्वेष करता है, उसके पितर सदा के लिए नरक में डूब जाते हैं। અહીં વૈશંપાયન ઋષિ સ્પષ્ટ રૂપે કહે છે કે જે પણ કોઈક મનુષ્ય ભગવાન વિષ્ણુ સાથે અર્થાત કે ભગવાન શ્રી હરિ સાથે દ્વેષ રાખે છે, આળકત રીતે પોતાના આરાધ્ય દેવને શ્રેષ્ઠ બતાવવાને અર્થે એ જ ભગવાન શ્રી હરિથી અભિન્ન એવા અવતારોનું ખંડન કરે છે, એ દ્વેષીઓ પોતાના પિતૃઓની સાથે અધોગતિને પામશે. જે લોકોએ જોવું હોય એ મહાભારત શાંતિ પર્વ અધ્યાય ત્રણસો છેતાલીસ શ્લોક પાંચ અને છ જોઈ લે. કહેવાનું તાત્પર્ય એ છે કે એ ભગવાનના અવતારોનું ખંડન કરનારા દુષ્ટો પોતાના પિતૃઓની સાથે અધોગતિના માર્ગ ઉપર જશે. ભલે એ લોકોએ ગમે એટલું ભજન કરેલું હોય, ગમે એટલી તપસ્યા કરી હોય, પરંતુ એ બધું જ શૂન્ય છે. કારણ કે ભગવાનના અવતારોની સાથે, ભગવાન શ્રી હરિ સાથે એ લોકો દ્વેષ રાખે છે, એટલે એ લોકોની અધોગતિ થતા તથા એના પિતૃઓની અધોગતિ થતા કોઈ વ્યક્તિ રોકી શકવાનું નથી.
આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.